હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, કોડ પરથી તમને ખબર પડી જશે કે તમારું સરસ મજાનું વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે જે બીએ નું પેપર હતું, બરાબર? તો બીએ નું પેપરનું સરસ મજાનું બે હજાર પચીસનું આપણે સોલ્યુશન આજે જોવાના છે. તમારું બધાનું સારામાં સારું પેપર ગયું હશે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે વિભાગ એ કે વિભાગ બી ની અંદર કેટલા માર્ક્સ આવશે એ ચોક્કસથી અમને તમે પહેલા કમેન્ટ કરી દો, જેથી કરીને અમને બી ખ્યાલ આવે કે તમારે કેટલા સરસ મજાના માર્ક્સ આવવાના છે. તો આ બીએ નું જે સોલ્યુશન છે એ સોલ્યુશન કરાવવા માટે આપણી સાથે જોડાવાના છે સાવલિયા સર, બરાબર? તો નિમેશભાઈ સાવલિયા ને આપણે welcome કરીએ કે જેથી કરીને આપણે સોલ્યુશન બીએ નું કરાવે. તો પ્લીઝ welcome sir.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો.
મિત્રો, એમની હાઈટ થોડીક છે એટલે કેમેરામાં થોડોક ઇસ્યુ પ્લસ માઇનસનો છે, બરાબર? પણ સારું એવું બીએ નું જ્ઞાન ધરાવે છે જે આપણે સોલ્યુશન કરાવશે. તો આપણે સોલ્યુશન કરતા પહેલા ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. સર સાથે આપણે તમારા પેપરની કોપી રાખો છો, અંદર વાંધો નહીં. તો જોતા જઈએ સર, આપણે જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે શું? તો કળા.
કળા.
તો મિત્રો, પહેલામાં જવાબ આવશે સી, કળા. ત્યાર પછી બીજો સવાલ જોઈએ સર આપણે. જો તમારી કમેન્ટ છે આપણે છેલ્લે વાંચવાના છીએ, બરોબર? એટલે કોઈ ચિંતાનો વિષય નથી. નવ પ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કોણ હતા?
Elton Mayo.
Elton Mayo. Okay. ત્યાર પછી મિત્રો આપણે આમાં બીજું કંઈ સમજવા જેવું તો છે નહીં, નહીતર આપણે સમજવું પડે. તો ત્રીજાની અંદર લઈ લઈએ. આયોજનની વિધિનો પ્રથમ તબક્કો જણાવો.
હેતુ નિર્ધારણ.
તો હેતુ નિર્ધારણ હોય છે. ઓકે. ત્યાર પછી આપણે ચોથો સવાલ લઈએ. કયા વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહેવાય સર?
રેખિક વ્યવસ્થા તંત્ર.
અચ્છા, રેખિક વ્યવસ્થા તંત્રને લશ્કરી વ્યવસ્થા તંત્ર કહેવાય. પણ આ સિવાય વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ એ પણ આવે છે કે સર હજી અમારે વધારે સારા માર્ક્સ લેવા હોય તો શું કરવું જોઈએ? તો મિત્રો, કોમર્સના સરસ મજાના આઈએમપી નેવું થી પણ વધુ પ્રશ્નપત્રોનો પેપર સેટ છે સરસ મજાનો. જો તમારો મિત્ર કોઈ આર્ટ્સમાં હોય તો એમના પણ નેવું થી પણ વધારે પ્રશ્નપત્રો છે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની. ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરશો, ઓપન કરશો, અહીંયા તમારો પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખવાના, સેન્ડ ઓટીપી કરવાનું, ચાર આંકડાનો ઓટીપી તમે નાખશો, બરાબર? એટલે આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમારા બારમાના પ્લાનમાં જશો તો ત્યાં તમને ઘણી બધી વસ્તુ ફ્રીમાં મળવાની છે. અને ખાસ અકાઉન્ટ, સ્ટેટ, આ પેપર તમારું ઇંગ્લિશ બાકી છે, બરાબર? તો આ બધા પેપર જે બાકી છે, તો આ બાકી પેપરો જે છે તો એમની એકમ કસોટી ના જે પેપરો છે, પાંચ આ વર્ષના, પાંચ ગયા વર્ષના, તો એ તમને ફ્રીમાં મળવાના છે. એક્ઝામ પેપરમાં છે જ, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ડિસેમ્બર ને જાન્યુઆરીના, તો ત્યાંથી મેળવી લેજો, કારણ કે એમાંથી ઘણું બધું પૂછાયું હતું. બરોબર? તો ખાસ સર આપણે ખ્યાલ હશે કે બધું એકમ કસોટીમાંથી બીએમાં ઘણું પૂછાયું છે.
હા,
ઓકે, લેતા જઈએ મિત્રો, પાંચમો સવાલ હવે આપણે લઈએ. નીચેનામાંથી શું અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર કરી શકાય?
વિકેન્દ્રીકરણ,
વિકેન્દ્રીકરણ અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર કરી શકાય. ત્યાર પછી આપણે છઠ્ઠું લઈએ, ઉમેદવારની ઉમેદવારની અરજી મળવા સુધીના કાર્યને શું કહે છે?
ભરતીનું કાર્ય,
ભરતીનું કાર્ય કહેવાય છે. શું કહેવાય છે? ભરતીનું કાર્ય કહેવાય છે. ઓકે, ત્યાર પછી સાતમાની અંદર લઈ લઈએ, ઉચ્ચ સંચાલકો ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતા સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાનને શું કહે છે?
વિકાસ,
જો મિત્રો એમનો નેચર એવો છે કે બને ત્યાં સુધી વિડીયોમાં ઓછો આવું, પણ છતાંય એ પ્રયત્ન કરે છે, બરોબર? કારણ કે પ્રથમ વખત છે એટલે થોડું આંખોનું એડજસ્ટમેન્ટ આમથી આમ થતું હોય છે, કારણ કે વિદ્યાર્થી લાઈવમાં અલગ હોય છે અને આ યુટ્યુબની અંદર પણ અલગ હોય છે, બરોબર? કેમેરાની અંદર પણ અલગ હોય છે, એટલા માટે તો અહીંયા જવાબ આવશે વિકાસ. ત્યાર પછી છે આઠમો સવાલ, દોરવણીના કયા તત્વમાં દેખરેખ, નિયમન અને વિશ્લેષણનો સમાવેશ થાય છે? તો એમાં આવશે નિરીક્ષણ, એટલે કે જવાબ એ આવશે.
નિરીક્ષણ,
ઓકે, ત્યાર પછી સાથે લઈ લઈએ સર, નેતૃત્વના અમલ માટે શાનું અસ્તિત્વ હોવું જરૂરી છે?
તાબેદારો,
તો તાબેદારો, તો જવાબ આવશે એમાં સી, તાબેદારોનું. ઓકે, ત્યાર પછી દસમાની અંદર આપણે વાત કરતા જઈએ તો પ્રયત્નો, પરિણામ અને સાધનો અને ઉદ્દેશ વચ્ચે સંતુલન સાધવાનું કાર્ય એટલે શું? તો એમાં આવશે અંકુશ.
અંકુશ.
ઓકે, તો દસ એમસીક્યુ જોઈ લીધા વિદ્યાર્થી મિત્રો. હવે આપણે અગિયારમાં એમસીક્યુ તરફ આગળ વધીએ. ઓકે, તો સંપત્તિના મહત્તમીકરણનો અભિગમ કયા ખ્યાલ ઉપર આધારિત છે?
મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ એમસીક્યુ ની અંદર ભૂલ કરીને નફાકારકતા કરે છે, પરંતુ આ સંપૂર્ણ એમસીક્યુ છે વિદ્યાર્થીના ખોટા પડશે. એમાં આવશે જવાબ આવશે રોકડ પ્રવાહ.
કેટલા વિદ્યાર્થી મિત્રોએ રોકડ પ્રવાહ લખ્યો છે? ચાલો ફટાફટ કમેન્ટ કરો તો મને, કેટલા વિદ્યાર્થી મિત્રો રોકડ પ્રવાહ કર્યો છે? ક્વેશ્ચન નંબર સોળ નો આન્સર ભાઈ બધું જ આવે છે બેટા, બરાબર? ગોપાલભાઈ બધું જ આવે છે બેટા, નિરાત રાખ થોડીક. ઓકે, નરેશ વારિયા સોમાંથી સો, વાહ બેટા વાહ, કોંગ્રેચ્યુલેશન, સોમાંથી સો બીએ માં અને લેખિત લખીને લાવવાનો હે, વાહ ભાઈ વાહ, બહુ જોરદાર. રબારી રુદ્ર ડી લખો, વાહ ભાઈ વાહ, સરસ, સરે કીધું એ પ્રમાણે તે. પ્રથમ હસન ખાન સર આઈ એમ, શું ભૂલ કરીશ તે ભાઈ? હે ભાઈ, ભૂલ કરવાની થતી જ નથી ભાઈ, કોઈએ ભૂલ કરવાની થતી જ નથી, બરાબર? આમાં થોડી ભૂલ કરાય. વાહ ભાઈ વાહ. રાઠવા સાહેબ ડી. મોટા ભાગના મિત્રોએ ડી લખ્યો છે એટલે વાંધો નથી. બહુ સરસ વાત લખી છે મિત્રો, તમે ડી લખો છે એટલે. ચાલો, રોકડ અંગેના નિર્ણયો એટલે શું?
મૂડી બજેટિંગ,
મૂડી બજેટિંગ. મૂડી બજેટિંગ એટલે જવાબ થઈ જશે એનો B. Okay, B for Bombay. ત્યાર પછી છે સી, સોરી, તેરમો સવાલ લઈ લે. સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ કોના દ્વારા થાય છે? તો R B I, Reserve Bank of India sir, અથવા તેનું ફૂલ ફોર્મ બી હોઈ શકે.
Reserve Bank of India,
નવી બહાર પાડવામાં આવતી જામીનગીરીઓના વેચાણનું બજાર એટલે શું?
પ્રાથમિક બજાર.
એટલે પ્રાથમિક બજાર આવશે આમાં, બરાબર? બહુ ઈઝી પૂછાણું લાગે સર, બહુ ઈઝી છે.
બહુ ઈઝી.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હે, ક્યા બાત હે, બહુ ઈઝી છે. જેથી કરીને વિદ્યાર્થી મિત્રો કમેન્ટ કરે છે સો માંથી સો, સો માંથી સો. મિત્રો બહુ સારી બાબત કહેવાય. બ્રાન્ડિંગનો મુખ્ય ઉદ્દેશ કયો છે? બ્રાન્ડિંગ
બ્રાન્ડિંગ એટલે હરીફોની પેદાશથી પોતાની પેદાશ અલગ બનાવવાનું.
હે ને, આમને કે બ્રાન્ડ છે, આ બ્રાન્ડ છે, બરાબર? તો હરીફોની પેદાશથી પોતાની પેદાશ અલગ બનાવવાનો એટલે એને કહેવાય બ્રાન્ડિંગ. ઓકે, ત્યાર પછી આપણે આવશે સોળમો હેતુલક્ષી પ્રશ્ન. ખાલી જગ્યાને પેદાશના વસ્ત્રો પણ કહી શકાય.
વસ્ત્રો, કપડા, પેકિંગ.
વાહ, ક્યા બાત હે, બહુ ઈઝીલી સવાલ છે. વસ્ત્રો પેકિંગ, ક્યા બાત હે સર. વાલીપણાનો સિદ્ધાંત કોણે આપ્યો છે?
પિતા ગાંધીજી.
આ હા હા, મહાત્મા ગાંધીજીએ વાલીપણાનો સિદ્ધાંત આપ્યો છે. ત્યાર પછી અઢારમો સવાલ સર આપણે લઈ લઈએ સાથે. નીચેનામાંથી કયો હક ગ્રાહક સુરક્ષાના કાયદા ઓગણીસો છ્યાસી મુજબ નથી? નથી આપણે પૂછ્યું છે એટલે કોણ આવશે?
પ્રાથમિક જરૂરિયાત.
પ્રાથમિક જરૂરિયાતો. ઓકે, કયા પ્રકારના આયોગમાં સભ્યોની નિમણૂક કેન્દ્ર સરકાર કરે છે?
કેન્દ્ર સરકાર, રાષ્ટ્રીય સ્તર
તો રાષ્ટ્રીય સ્તર. ઓકે, કેન્દ્ર સરકાર છે તો રાષ્ટ્રીય સ્તર, એમાં રાજ્ય કે જિલ્લા આવશે નહીં.
નહીં.
ઓકે, અને છેલ્લો એમસીક્યુ, આવશ્યક ચીજ વસ્તુઓનો ધારો. જો આપણે વિદ્યાર્થી મિત્રો તમારે કેટલા એમસીક્યુ છે ફટાફટ ગણી રાખજો, આપણે બધાને હમણાં કોમેન્ટ વાંચવાની છે. હા, આવશ્યક ચીજ વસ્તુઓનો ધારો કયા વર્ષમાં અસ્તિત્વમાં આવ્યો હતો? ઓગણીસો ને પંચાવન.
પંચાવન.
તો ચાલો વીસ માંથી કેટલા તમારે એમસીક્યુ સાચા પડ્યા ફટાફટ તમે મિત્રો અમને કમેન્ટ કરી દો, બરાબર? કેટલા તમારે એમસીક્યુ સાચા પડ્યા? ક્યાં બાત હે, વાહ ભાઈ વાહ. વાપસી વીસ માંથી વીસ, મોટિવેશન શોર્ટ અઢાર, વાહ ભાઈ વાહ. My gaming અઢાર, ડાભી હંસ હંસરાજ વીસ માંથી વીસ, બરાબર? તો ઋત્વિક મકવાણા એકવીસ. ભાઈ ક્યાંથી પડ્યા? વીસ માંથી એકવીસ થઈ ગયા તારે હાચા. આર્યન કમાણી ઓગણીસ, ક્યાં ભાઈ વાહ.
ક્યાં બાત હે ભાઈ, સોળ. મોટા ભાગના વિદ્યાર્થી મિત્રોને ઓગણીસ, વીસ, અઢાર સાચું લખો છો ને ભાઈ. આમાં તો અમે કઈ જોવા નથી આવવાના, રિઝલ્ટ આવશે ત્યારે તમને ખબર પડશે, પછી તમને એમ થાય વાહ ભાઈ વાહ, બધા એમસીક્યુ ટેક્સ્ટ બુક, જેને ટેક્સ્ટ બુક કરી છે અને કોઈ ચિંતાનો વિષય નથી સર.
બધા એમસીક્યુ ટેક્સ્ટ બુકમાંથી હતા.
તો ચાલો આપણે સાથે સાથે સેક્શન બી ની પણ ચર્ચા કરી લઈએ, કારણ કે એમાં કોઈ નાની મોટી ભૂલ થઈ હોય તો આપણે ક્લિયર થઈ શકે, બરોબર? તો સેક્શન બી છે જે હેતુલક્ષી છે. સંચાલન એટલે શું?
સંચાલન એટલે અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળા.
ક્યાં બાત, એટલે સંચાલન ભાઈ એટલું જ લખવાનું છે, વધારે કઈ લખવાનું જ નથી. નીતિ,
નીતિ મદદનીશ સંચાલકોને નિર્ણયો લેવામાં માર્ગદર્શન પૂરું પાડે આવા સામાન્ય વિધાનોને નીતિ કહેવામાં આવે છે.
ઓકે. ત્યાર પછી સત્તા સોંપણી કોને કહેવાય?
સત્તા સોંપણી એટલે આપણે કોઈ પણ કાર્યની બીજા કોઈ પણ વ્યક્તિને સોંપણી કરવામાં આવે ને એ કાર્યને પાર પાડવા માટેની એને સત્તા આપવામાં આવે એટલે સત્તા સોંપણી.
ક્યાં બાત હે. વૈદિક વ્યવસ્થા તંત્ર એટલે શું?
વૈદિક વ્યવસ્થા તંત્ર એટલે એકમના સંચાલકો નિશ્ચિત ધ્યેયોને સિદ્ધ કરવા માટે વ્યક્તિગત અને કાર્ય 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 કરવા માટે વચ્ચે જે સંબંધ સ્થપાય જે વિધિસર રીતે આપણે એમને માળખું આપીએ છીએ એમને.
હમ હમ ઓકે. પ્રતીક્ષા યાદી.
પ્રતીક્ષા યાદી. પ્રતીક્ષા યાદી એટલે જ્યારે ભૂતકાળના જરૂર પડતી હોય કર્મચારીઓની, જ્યારે આપણે કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે અને જે ભરતી આપણે કરીએ છીએ એ ભરતીમાં જરૂરિયાત કરતા વધારે ઉમેદવારો છે તે ભરતીની અંદર ભાગ લે છે.
હમ
જ્યારે પણ એ જરૂરિયાત છે, જરૂરિયાત મુજબના કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે, ત્યાર પછી જે બિનજરૂરી વધારે જે કર્મચારીઓએ ભરતીમાં નામ લખાવ્યા હતા એ વ્યક્તિઓની અલગથી એક યાદી તૈયાર કરવામાં આવે અને ભરતી કહેવામાં આવે છે, એટલે કે પ્રતીક્ષા યાદી આખી તૈયાર થાય.
હમ હમ ઓકે. અભિપ્રેરણ એટલે શું?
કર્મચારીમાં વધુ કાર્ય કરવાની પ્રેરણા જગવવી અને તેમને મહત્તમ કાર્ય સંતોષ ઉપલબ્ધ બનાવે એમને અભિપ્રેરણ કહેવામાં આવે છે.
કાયમી મૂડીના ઘટકો કયા કયા છે?
જમીન, મકાન, પ્લોટ, યંત્રો, વાહન, ફર્નિચર આ બધા કાયમી મૂડીના છે.
ઓકે. ચાલો, મુંબઈ, આમચી મુંબઈ ની શેર બજારની સ્થાપના
મુંબઈ મુંબઈ શેર બજારની સ્થાપના નવ જુલાઈ અઢારસો ને પંચોતેર ના રોજ કરવામાં આવી હતી.
અઢારસો ને પંચોતેર.
પંચોતેર
તો સર અહીંયા ખાલી વર્ષ લખ્યું છે તો વર્ષ લખશે તો પણ માર્ક્સ મળી જશે.
મળે.
ઓકે. પ્રસિદ્ધિનો અર્થ આપો.
બિન વ્યક્તિગત માહિતી સંચાર કે જેમાં પેદાશો કે સંસ્થાકીય બાબતોનો સમૂહમાં માધ્યમો દ્વારા કરવામાં આવે અને જેનું ચૂકવણું કરવામાં આવતું નથી એને સામાન્ય રીતે પ્રસિદ્ધિ કહેવામાં આવે છે.
એને પ્રસિદ્ધ. ઓકે. અને સીઈઆરસી નું પૂરું નામ?
સીઈઆરસી નું Consumer Education and Research Centre, C E R C.
Okay. તો મિત્રો દસ માંથી તમારે કેટલા સાચા પડ્યા અને કુલ તમારે સો માંથી કેટલા માર્ક્સ આવશે ફટાફટ કમેન્ટ કરી દો, બરાબર? અને આપણે સાવલિયા નિમેશભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે સરસ મજાનું આપણે એબી નું સોલ્યુશન કરાયું કે જેથી કરીને આપણે એબીમાં જ ઇસ્યુ હોય, બાકી તો આપણે અથવામાં ઘણા બધા ઓપ્શન છે, જનરલ ઓપ્શન, બરોબર? એટલે એ કોઈ ચિંતાનો વિષય નથી. તો સર તમારો ખૂબ ખૂબ આભાર. આપણે બાળકોની થોડી કોમેન્ટો લઈ લઈએ.
તો આયન કમાણી સોમાંથી એસી કે છે, બહુ સારી બાબત કહેવાય મિત્રો. એસી લાવવા એટલે કંઈ સામાન્ય બાબત ન કહેવાય, બરાબર? મોટિવેશન શોર્ટ સોમાંથી ચુમ્મોતેર, ક્યાં ભાઈ વાત છે, બરાબર? બહુ સારામાં સારા માર્ક્સ ગણી શકાય. ફટાફટ કમેન્ટ કરો વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો, સારામાં સારા માર્ક્સ છે ભાઈ, ક્યાં બાત હે. ચાલો, વિડીયો લાઈક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. અહીંયા સુધી રાખીએ આપણે, ફરી પાછા અકાઉન્ટની અંદર આપણે એક નવા શિક્ષક સાથે એના સોલ્યુશન સાથે મળીશું. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.